નમસ્કાર, જાંબુઘોડા લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જાંબુઘોડા તાલુકાના વાવ ગામેથી જાંબુઘોડા પોલીસે કતલખાને લઈ જવાતા મૂંગા પશુઓને લઈને જતી આઈસર ટેમ્પો ઝડપી પાડી બે આરોપીઓને પકડી પાડી કાર્યવાહી હાથ ધરી. પ્રાપ્ત મળતી વિગતો મુજબ, જાંબુઘોડા તાલુકાના વાવ ગામ પાસેથી મૂંગા પશુઓને કતલખાને લઈ જતી આઈસર ટેમ્પોને વાવ ગામ પાસેથી પસાર થઈ રહી હતી, ત્યારે જીવદયા પ્રેમીઓ તેમજ જાંબુઘોડા પોલીસે કતલ કરવાના ઈરાદે લઈ જવાતા ચોવીસ જેટલા નાના મોટા મૂંગા પશુઓને ઘાસચારો કે પાણીની સગવડ વિના ટૂંકા દોરડા વડે ક્રૂરતાપૂર્વક બાંધેલા આ મૂંગા પશુઓને જાંબુઘોડા પોલીસ તેમજ જીવદયા પ્રેમીઓ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા હતા. જ્યારે આઈસરની પાછળ પાયલોટિંગ કરતા બાઇક ચાલક તેમજ આઈસરના ચાલકને ઝડપી પાડવામાં આવ્યો હતો, જ્યારે એક ઈસમ ત્યાંથી નાસી છૂટવામાં સફળ રહ્યો હતો. જ્યારે બે ઈસમોને જાંબુઘોડા પોલીસે ઝડપી પાડી બંનેને જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે લાવી પોતાના નામ પૂછતા આઈસરનો ચાલક સુજાન અલી સાજિદ અલી મકરાણી, રહેવાસી કંદવાલ નવાપુરા ફળિયા, ઉંમર વરસ વીસ. જ્યારે આઈસરની પાછળ બાઇક લઈને પેટ્રોલિંગ કરતા જેને પોતાનું નામ પૂછતા તેને પોતાનું નામ હમીદ અલી હુસેન અલી મકરાણી, રહેવાસી કંદવાલ નવાપુરા ફળિયા, ઉંમર અઠ્યાવીસ. જ્યારે બંને ઝડપાયેલા આરોપીઓની પોલીસે પૂછપરછ કરતા આ મૂંગા પશુઓ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના બામરોલી તેમજ ઘમુન ગામેથી ભર્યા હોવાનું કબૂલ્યું હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે પોલીસે પશુ અધિનિયમ એક્ટ મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી મોંઘા પશુઓને જાંબુઘોડાના ખાખરિયા ખાતે આવેલા મણિભદ્રવીર પાંજરાપોળ ખાતે સલામત રીતે મુક્ત કરી ઘાસચારો અને પાણીની સગવડ કરી મૂંગા પશુઓને છોડાવવામાં આવ્યા હતા. Jambughoda live, Ramzan Diwan.
મારું નામ ગોપાલભાઈ વલુભાઈ ભરવાડ. હું બે ગૌરક્ષાનું કામ કરું ત્રીસ વર્ષથી, પણ જેતપુર વિસ્તાર, જાંબુઘોડા વિસ્તાર અને બોડેલી વિસ્તારમાં મોટા પાયે પશુઓ કતલખાના લઈ જાય છે અને ઘોઘંબાના આરની અંદર આ મોટા પાયે ગૌવંશમાં કતલખાના વારંવાર લઈ જાય છે. આ આરોપીને પહેલા મેં ગૌવંશમાં પકડેલા છે જાપાની અંદર. આ જ આરોપીને પકડા, મકરાણીને પકડેલા છે. આગળ પણ મોટા પાયે ગૌવંશના પણ કતલખાના ધકેલી દે છે. આટલો આટલો કડક કાયદો છે, પણ તો આ માથા ભારે તત્વો માનતા નથી. આ વારંવાર પશુઓની હેરાફેરી કરે, કતલખાના, ગેરકાયદેસર કતલખાના લઈ જાય છે.
આજે જે માલ પકડાય, કઈથી પકડાયો છે?
વાવથી પકડ્યા.
કેટલા નંગ હતા?
ચોવીસ નંગ.
કઈ ખાલી કરવા?
જૈન મણિભદ્ર પાંજરાપુર ખાખરિયા.